હા, ઓલું તો નહીં હાલે, દેશી પેડા. હાલો ખાવા હોય તો ખાવા. આપણે ગામડામાં વધારે હોય ને હાલ તમે તૈયાર પેડા બનાવો. હજી તો વાર છે થોડીક, હજી ઘાટું એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી રાખવાનું, પછી એને વાળવાના ગોળ ગોળ ગોળ, ત્યાં સુધી નહીં. પછી ઠરવા નહીં દે.
શરબત છે ને, હજી તો આને ઘણી વાર અત્યારમાં થરે નાખી દેતો તો આ તો એમને ઘુમરો જામી ગયો.
હા, પાછું એક તો ઓલું લોહી ગરમ હોય એટલે બધું.
હમ બરોબર જ છે, આજ બરોબર જ છે. ખાવા નથી તો
આ ગોપાલદાસ, ગોપાલ દાદા તથા દીકરા શ્રી મહિદાસનું પાડિયા છે, બંને હરિયાણામાં આવેલા છે. અને અહીંયા સતીમાનું પણ એક મંદિર છે, કેમ કે ભીમાણી પરિવારમાં એ સતી થઈ ગયા છે. ભીમાણી પરિવારમાં તેને આ પહેલાં પહેલાં બારવટિયાને એવા લોકો આવતા ને ત્યારે એ લોકોએ માર્યા હતા એને. અને પછી ગ્લાસ નથી લાવો, કેળા લેવા આવ્યા છે ખેતરમાં, દેશી કેળા.
થઈ ગયા, પૂરા થઈ ગયા.
આટલા જ છે,
આટલા જ છે. આમાંથી નીકળશે એક બે.
પાકા છે કાચા?
એ કાચા છે, પાકળ.
તમે કેટલા બધા દેખાય છે ને
આટલા કરી દઈએ. કેટલા, પાંચસો થઈ જાય? કેટલા થાય?
કાંઈ નથી જોતું એને, કેમ કે કેરા થઈ ગયા, આજે જ પૂરા થઈ ગયા.
કેમ હમણાં ઓછા ઉતરે?
ઉપડે છે જેટલા ઉપાડા જેવડો છે.
અત્યારે ઉપાડે જેવડો હે ને? તો પાછા ઉતરશે કે
એટલે કેળામાં કેટલી લુંગું છે હજી કેળામાં.
હા, પાછા પાંચ સાત દી ઉતરશો.
આખી નદી ભરી હો હજી તો.
એ જોઈને વરસાદ અહીંયા કેવો પડ્યો,
આપણે મગફળી હાવ વરસાદ ન થાય તો પાકી જાય.
અહીં જાજો હતો વરસાદ એટલે.
તો પાકી જાય.
ચોથ છે એટલે બધા જો પૂજવા માટે બધું તૈયાર કર્યું છે સામગ્રી.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે છે ને ગોળ ચોથ છે, એટલે બધા બસ જો ગાય ગામમાં રાખ્યો છે પાથર અને બધા ચોથ પૂજવા જશે. તો બસ જો નાસ્તો પાણી કરી લઈ અને પછી એ બધું બતાવીશ તમને, કેમ કે હજી તો વાર છે, બધા ભેગા થઈને સાથે જશો ચોથ પૂજવા માટે. મમ્મી કંઈ ગયા છે પાછળ કંઈક લેવા માટે, પછી નાસ્તો કરી લઈ.
હવે નથી બેટા.
તો હરખા જ આવે, આમાં આમ જ હોય.
ઘડીક વાર પછી નાખ. હવે છોકરીઓ
હા હા, પણ આમાં
આમ આમાં જ જો કે એક ઘણો વાર લાગશે પણ. હા, ધીરે ધીરે તમે આમાં નાખો. આના આટલો છે.
ઈ ચોટશે ને બીજે તો લોટ નહીં લગાવતો.
દહીં ભેગું મજા આવે હો, આ ખાંડ ખાંડ એવું લાગે ખાંડ નાખી.
હા, નાખી હતી કા?
મેં જરાક નાખ- તમે નાખ્યું તો.
તો ના ના, તમે જ નાખી ને.
હવે ભરાઈ ગયો, વયો ગયો ડબ્બો. જાઓ, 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 ખાઈ. ખાવા દેવાય.
હાલ્યો, મારે નથી ખાવા, ચાકુ લાવ, કટકો ખાલી દે. બસ જો સાતમનું રંધાઈ ગયું છે. માસીને ઘરે ગયા હતા, પેલી સાતમનું બનાવવાનું હતું તો અહીંયા થોડુંક બનાવી આવ્યા. હવે જો બસ ઘરે જાઉં છું. અમે તો સવારે બધું બનાવી દીધું, હવે આજ તો બધું સાતમ આઠમનું રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે કાલથી તો કંઈ બાકી છે નહીં. કાલે કદાચ આગળ ફરવા જવાનો પ્લાન છે, તો બતાવીશ વિડીયોમાં તમને કે અમે ક્યાં જવાના છીએ. કેવો મસ્ત આમળા આવ્યા છે આમાં જો. હજી તો નાના નાના છે થોડાક, દેખાય છે પણ હજી થોડાક નાના છે જો. હવે સિઝન આવશે આમળાની.
પેલી કાચી હળદર હળદર નો નખાય વાત.
નો નહીં આવે.
તમે એ તો મસાલો નો હોય ને તો નો.
ના, બધું નાખું હું તું તું ને.
તમારે મસાલો અહીંયા નો હોય એટલે ના.
મસાલો હું એટલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ખેતરમાં ચક્કર મારવા આવી છું. અહીંયા તો જો નારિયેળીની વચ્ચે બે આંબા વાવી દીધા હે, ત્રણ. જો મોટું બધું થઈ ગયું છે આંબો, સરસ. મગફળી કેવી મસ્તની છે.
મસ્ત થઈ ગઈ છે મગફળી. અત્યારમાં માખીઓ તો જો, નાળિયેરી જો, આમાં જો શું ફાલ આવ્યો હશે આવો નાળિયેરીનો. ત્રણ આંબા વાવ્યા છે, ત્રણ. એક અહીંયા છે, બીજો નાળિયેરીની વચ્ચે વાવ્યું છે. અહીંયા છે. આ તો મસ્ત થઈ ગયો, લીલો લીલો છે. કરમારી આવી વાડીમાં કેવા છે આંબા. મગફળી જોઈ લે. ચોરી તો જો કેવી સરસ થઈ છે, મસ્ત મસ્ત આખી ચોરી છે આ બધી છે. ચીકુ મસ્ત એવા છે, ચીકુ સરસ છે. મગફળી થોડીક પીળી પડી ગઈ છે, આમ બધી લીલી છે અહીંયા જો. આટલામાં થોડીક આમ બધી દેખાય છે ને, થોડીક પીળી પીળી વચ્ચે દેખાય છે અહીંયા જો. આમ બાકી તો બધી સરસ દેખાય છે, બાકી તો વાંધો નથી. આ એક જગ્યાએ આટલામાં થોડાકમાં પીળી દેખાય છે. આગળ ઘઉં વાવ્યા હતા ને પહેલાં, એટલે ઘઉં વાવેલું હોય ને એમાં હોય ને એટલે થોડુંક અલગ પડી જાય એટલામાં. આમાં વચ્ચે વચ્ચે દેખાય છે આમાં બધે છે પીળી. આખામાં મગફળી જ વાવી છે આ વખતે, એટલે ગયા વખતે છે ને ઘઉં વાવ્યા હતા, આ વખતે જીરું વાવવાનું છે. સારી છે, બતાવું તમને. આમાં બધી તો સારી છે, જેવડા મોટા મોટા છોડ થઈ ગયા છે. જો અમુકમાં જો ફૂલે આવવા માંડ્યા છે. હમ દેખાય છે ને આવા આખા ખેતરમાં કેવું લીલું લીલું દેખાય છે બધી બાજુ. પાછળ છે આમ દૂર દૂર દેખાય છે ને એ આઈટીઆઈ કોલેજ છે. પાછળ આમ દૂર દેખાય છે.
અને એની બાજુમાં છે ને ગવર્મેન્ટનું ગોડાઉન બને છે, બધી અનાજનું બધું જે ભરવાનું હોય ને એ ભરવા માટે. આમ દૂર છે ને એ પાછળ બીજી તો કોઈ વાડીઓ નથી, અમારી જ્યાં પાછળ છેલ્લી વાડી આવે, પછી પાછળ તો કંઈ છે નહીં. એટલે આખામાં મગફળી વાવી છે, બીજું કંઈ નથી વાવ્યું. કેવું મસ્ત વાતાવરણ છે, સરસ ઠંડુ ઠંડુ, મજા આવે આવા વાતાવરણમાં. આ કાકાને એને આંબા સરસ થઈ ગયા છે. લીંબુ નીચે એટલા પડ્યા છે, ઉપર છે પણ લીલા લીલા છે, બહુ મોટા નથી હજી. એટલા લીંબુ તોડ્યા, થોડાક નીચે પડ્યા હતા અને થોડાક આ લીલા જેવા છે એટલા તોડ્યા, બાકી તો નીચે ખરી જાય છે લીંબુ એટલા. જો અહીં નીચે અહીંયા ડુંગળી વાવી છે. એલોવેરા જો કેવડું મોટું થઈ ગયું. ડ્રેગન ફ્રૂટ તો જો કેવી રીતના થાય, અલગ રીતે જોયું, આવું માંડવા જેવું કરવું પડે અને આવી રીતના એના ડાળખા લાંબા લાંબા હોય. આ આંબો મસ્ત થઈ ગયો છે, આમાં એવા કેરી આવશે. એક આ આંબો, આ બે આંબા છે અહીંયા નજીકમાં. આ આંબળાનું છે, આ ઝાડ છે ને એ આંબળાનું. લીંબુડી બે છે, લીંબુ બે છે. આ છે પપ્પાની ગેરેજ. અહીંયા છે ને બાઇકને બધું રિપેર કરે. અત્યારે રજા રાખી છે થોડાક દિવસ, એટલે બધું બંધ છે કામ. એટલો ટાંકો ભરાણો છે, ચેક કરી લે. થોડોક જ અડધો હે હવે. આમ આવે છે, ફૂલ પાણી આવે છે અહીંથી. આ હવે કરી દો બંધ. બસ જો હવે નડીમાં હમણાં નીકળશે. પાછળ ધાબા ઉપરથી ખેતરમાં જ મકાન બનાવ્યું છે અમારે. જેમ પાછળ દેખાય ને આખું ખેતર છે. આંબા, નાળિયેલી, લીંબુ ને આ બધા ઝાડવા છે અહીંયા નીચે. અહીંયા પપ્પાની ગેરેજ.
આવશે એવું લાગે છે. બરાબર. બીજા આખી ફળીઓ અમારે દેખાય. આખી ફળી. આ કાકાનું ધાબુ છે અહીંયાથી. ખેતર બધા દેખાય અહીંથી સીધા. જોઈએ નીચે.
અમાસ
અને આઈટમે માણાઈ થઈ છે અને વરસાદ નથી.
હા, આ બપોર પછી બપોર પછી કેટલું માણા અહીંયા હોય ખબર? ઘોડિયાના તો સવારમાં ચાર વાગ્યા.
હમ પણ
હાલે બે બાજુ હો બાવેડા કાઢી દે રોજ બે દૂધ ને કરસીઓ ભરી દેતી દૂધ.
પોપટ બાપાએ બે બાજુની વાડી બનાવી, બાવેડા ઊભા હતા.
સૂચના લખવી પડી બૂટ ચપ્પલ સાઈડમાં ઉતારવા.
હમ.
અમરતા નથી.
અરે ભગવાન,
સાયલેન્ટ કરી નાખે હો, વાગવું ન.
જય ભોળિયાનાથ.
એ તો પૂરું કરે. હમ ઊભા ઊભા બેસવાનું નહીં. ક્યાં ગઈ?
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. એક.
ઓહો, આમાં તો બહુ બધા છે. કેવા સરસ હે, ખાના બનાવ્યા છે એમાં જોયું કેવા સરસ છે. ઓલો ઉપર તો જો કેટલું મસ્ત છે એક તો કબૂતર, એ વ્હાઈટ કલર ઉપર રહ્યું.
નજીક
કાંઈ ન કરે, આ નીકળે નહીં બહાર.
લાવો વિડીયો લેવા.
ના મારે આવી ગયું. કલર કલરના છે કબૂતર, જોવા હોય તો જો કેવા સરસ બધા.
મંદિરે જાય.
કનકેશ્વરના ગાર્ડનમાં પાણી તો જો કેટલું બધું ભર્યું છે. હમ છોકરા ઓછા હે કા ઘેટા જાજા હે ઘેટા. ઠેકરા ને ઠેકરીએ ચેડા નાખે. આ નારિયેલી મોટી થઈ જાય કેવું મસ્ત લાગશે.
કેટલા વીઘા છે?
બે તો નહીં સર, જાજુ શું લાગે આમાં.
ચાર પાંચ નથી. શેનું અંદર જવા જેવું હોય છે?
પેલું પેલું વ્હીલ વાળું યાર, આને અંદર દે ધક્કો.
ધોરા નહીં કરવા દે.
આ તો રૂમ બૂમ ને બધું સારું હેલા, મસ્ત હેલા. નારિયેલી બાળિયેલી સારી છે. આ તો મોટી થઈ છે એટલે તો નારિયેલના ઢગલા ઢગલા હે. બહુ સરસ છે આ તો, કામકાજ ઊંચું છે, ઠેઠ ક્યાંય લગી હે. બહુ સરસ છે, કેવી સરસ નારિયેલી વાવી છે. આ બે આંબા લાગે હે આગળના જો. ના બે નહીં, વચ્ચે વચ્ચે એમ તો ઘણા આંબા છે.
આમાં નહીં, બીજા કઈ.
તો આ પેલા બે આંબા નથી લાગતા? હોકરામાં ગયા હોકરા.
આવતા ત્રણ હતી ને એટલે પછી હું તે દી રત્નેશ્વર તો બાર મહિના ઉડી ગઈ છે.
પાદરમાં ગાયો ને ખોટિયા બેઠા.
હું તો બીજી વાર જાઉં.
કમકેશ્વર.
એ તો કહું કેવું સરસ થઈ ગયું. અમે તે પછી હું નથી આવી હાવ.
હું એક વાર આવી
અહીંથી જ નીકળવાનું હે ને.
તમને ત્યાં એ કડક ચડક હું તો
પેલા તો બહુ જ આવતી હું તો, પણ પછી નથી આવવાનું થયું.
બાર ગામમાં પૂજવા આવતા હું ભાભુ, પણ હવે પછી પગ
હા, હમ.
એક વાર આવી, બીજી વાર આવી.
દુખવા માંડ્યા પછી બંધ કરી
રત્નેશ્વર મહાદેવ.
અમારે ફળિયા.
હરખી પૂજા કરજે હો, સરખી બધી. મોટે બાબા. મકોડાના જો કેટલા દરે છે, બહુ મકોડા તો બહુ બધા અહીંયા છે.
બહુ આ બાપુ રહેતા મકોડાના હિસાબે તો છે ને આંગળામાં ડાયાબિટીસ હતો ને તે આ કપાઈ પછી લોહી ઓલા નીકળતું.
ડાયાબિટીસ હતા, સરખા દેખાતા નથી, નકર બહુ જ હોય આમાં. જો ઓછા છે જ. હા,
થોડીક લેવું.
હમ અહીંયા જ ભરવાની આવે એમ. અમારા ગામનો શું કહેવાય એને, ફિલ્ટર પ્લાન્ટ, આરો પ્લાન્ટ. આવડી બોટલમાંથી બધું પાણી આમાંથી આવે, લે ફિલ્ટર થઈને બધું છે
કેમ
એની અંદર, આ મોટા ટાંકામાંથી.
ટાંકા ફિલ્ટર, ટાંકા ફિલ્ટર વાળા પાણી ઘરે ના આવે.
હા, તો આ વેસ્ટેજ નીકળતું હશે ને આમાં,
એ તો મોટી લાઈન આપણે કનેક્શન નું પાણી આવે આ ટાંકામાં.
પછી આપણે અહીંથી આવે ગામમાં.
હા, આ સતત ચાલુ જ હોય.
ઠીક, એવું એમ ને,
ટાંકો કેવડો,
ઓટોમેટિક બંધ થઈ જશે કે એ એક સિસ્ટમ સારી.
વીસ લીટર બંધ થાય,
એટલે કાર્ડને આપણે ટચ કરીએ એટલે વીસ લીટર થઈ જાય એમ ને.
પૈસા કાર્ડમાં જ કપાઈ જાય.
હા હા હા, તો એ ઘણું હે હજી પાણી. હેલો, આ બગડે ખોટું પાણી એવું હે કદાચ.
એટલે મેં કીધું બોટલ.
હા, કાચબો એ નાનો અમથો છોરીઓ.